હાય ફ્રેન્ડ, જો આપણે બનાવવા માંડ્યા પૌવા બટેકા, તો સૌપ્રથમ છે ટમેટાં. ટમેટાની ગ્રેવી કરવી સવી અને આપણે પૌવા બટેકા જે બનાવવાના છે. પછી લીધા મેં બટેકા, જે બટેકા બાફીને પછી મેં ગ્રેવી થઈ ગઈ તો એમાં બટેકા બધા ઉમેરી દીધા છે. અને પૌવા બટેકા જે બહુ ઝાઝા બધા બનાવવાના છે એટલે મેં બહુ ઝાઝું બધું લીધું છે. અને પછી લીધા મેં પૌવા, જે પૌવા જો 1 કિલો લીધા છે અને પલાળીને રાખ્યા છે, તો એ પૌવાને પણ આપણે પછી ગ્રેવી થઈ જાય, બટેકા હરખા ચડી જાય એટલે એમાં નાખવાના છે. અને હવે થઈ ગયા બટેકા પૌવા તૈયાર. તો જો બટેકા પૌવા કેવા લાગ્યા એ કોમેન્ટમાં કહેજો તમે લોકો. અને પછી હું કરું છું હવે બીજું કામ. હવે બટેકા પૌવાના કર્યા મેં પાર્સલ. પાર્સલ મેં એટલા માટે કર્યા છે કે આજે છે સોમવતી અમાસ અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, તો મેં વિચાર્યું કે લાઈને હું ઘરે બટેકા પૌવા બનાવી અને ગરીબ લોકોને ખવડાવવા જાઉં. પછી તો મેં બટેકા પૌવા બનાવ્યા અને ઘરે માર્યો લોક. લોક મારી અને જો બટેકા પૌવાના પાર્સલ વાળી આપણે ઠેલી કરી દીધી તૈયાર. અને પછી આપણે લિફ્ટની વાટે ઊભા રહી ગયા. તો જો થોડી વારમાં આપણી લિફ્ટ પણ આવી જશે અને આપણે લોકો નીકળી જઈશું. ત્યાં હવે થોડીક વાર થઈ ત્યાં તો આપણી લિફ્ટ આવી ગઈ અને હવે આપણે લિફ્ટની અંદર વયા જઈશું અને પછી થોડી વારમાં નીચે પણ પૂગી જઈશું. અને બટેકા પૌવા લઈ અને આપણે ગરીબ લોકોને ખવડાવવા જવાના છે, કારણ કે આજ સોમવતી અમાસ છે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને સોમવાર છે. આખો શ્રાવણ મહિનો જો રહ્યા હોય તો કંઈક તો પૂન આપણે કરવું પડે ને, એની માટે મેં વિચાર્યું કે લાઈને હું ઘરે જ જાતે બટેકા પૌવા બનાવીને ખવડાવવા જાઉં. અને જો હવે હું બટેકા પૌવા દેવા નીકળી ગઈ છું, પણ રસ્તામાં હતો ખૂબ વરસાદ. પછી ત્યાંનો વિડીયો તો મારે કાંઈ બન્યો નથી, જેટલો ઘરે બન્યો એટલો અને થોડોક બહાર બન્યો. બાકી તો જ્યાં બટેકા પૌવા આપતી હતી ત્યાં તો વિડીયો બનાવી જ ન શકી, ખૂબ હતો વરસાદ અને અંધારું થઈ ગયું હતું, એના માટે મેં વિડીયો નથી બનાવ્યો. તમે કોમેન્ટમાં જરૂરથી લખજો કેવું.